થરામાં બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ શ્રી રામદેવ પીર મંદિર પરિસરમાં સંત શ્રી ખેમદાસ વીરદાસ સાધુની પાવન નિશ્રામાં થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને સંચાલક સંત ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના રાષ્ટ્રીય પ્રવક્તા પ્રવીણભાઈ પરમાર, પરમાર માવાભાઈ રૂપાભાઈ, કોર્પોરેટર રઘુભાઈ મકવાણા, બાબુભાઈ દેસાઈ, ભૂપતજી ગોહિલ, સામાજિક કાર્યકર રામજીભાઈ પરમાર ભાવનગર, કિશનભાઈ શ્રીમાળી, કલાભાઈ પરમાર વડા, મુકેશભાઈ વકીલ, ખેમાભાઈ પરમાર, જેઠાભાઈ શ્રીમાળીની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં નિર્વાણ દિન નિમિત્તે છઠ્ઠી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. પૃથ્વીરાજસિંહે જણાવ્યું કે સામાજિક સમરસતાને સર્વોચ્ચ પ્રાધાન્ય આપનાર પ્રખર વિદ્વાન, ભારતીય બંધારણના શિલ્પી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમને કરેલ બંધારણને અનુસરવા જણાવ્યું હતું. બંધારણના માધ્યમથી તેમણે દરેક નાગરિકને ગરિમા સાથે જીવવાનો અધિકાર અપાવ્યો. સામાજિક ન્યાય અને સમાનતા માટે તેમનો સંઘર્ષ અમૂલ્ય છે. તેમણે આપેલ શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરોનો સંદેશ આજે પણ એક સશક્ત અને સમરસ સમાજના નિર્માણ માટે માર્ગદર્શક છે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સંત ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના રાષ્ટ્રીય પ્રવક્તા પરમાર પ્રવીણભાઈ મઘાભાઈ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે શંકરભાઈ પરમાર, ચમનભાઈ વાલ્મીકી, મંગળભાઈ વાલ્મીકી, રમેશભાઈ કંબોયા સહિત દલિત સમાજના ભાઈઓ સાથે રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.